ગુજરાતી ફિલ્મના મશહૂર કલાકાર હિતુ કનોડિયાએ ભરૂચની મુલાકાત લીધી હતી. આ સમયે તેમણે હાલમાં જ રિલીઝ થયેલી પોતાની ગુજરાતી કોમેડી ફિલ્મ કમઠાણના વિશે મીડિયાને માહિતી આપી હતી. ભરૂચની ખાનગી હોટલ ખાતે ગતરોજ ગુજરાતી ફિલ્મોના મશહૂર એક્ટર હિતુ કનોડિયા આવી પહોંચ્યા હતા. આ સમયે તેમણે હાલમાં જ રિલીઝ થયેલી ગુજરાતી કોમેડી ફિલ્મ કમઠાણ ફિલ્મને લઈ ચર્ચા કરી હતી. આ અંગે તેમણે જણાવ્યું હતું કે ફિલ્મ ગુજરાતી સાહિત્યમાં લોકપ્રિય નવલકથાકાર અશ્વિની ભટ્ટની કમઠાણ નવલકથા પર કોમેડી ફિલ્મ બની છે. સુપરહિટ ફિલ્મ હેલ્લોરાના સર્જક અભિષેક શાહથી બિન ગુજરાતી દર્શકો પણ પરિચિત છે. કમઠાણ બનાવવાનું બીડું ઝડપ્યું હતું. મલ્ટીસ્ટાર ફિલ્મોની જેમ કમઠાણમાં પચાસથી વધુ કલાકારોએ અભિનય ભજવ્યો છે. ફિલ્મ પોલીસને ત્યાં ચોરી થાય, ચોર પોલીસનો યુનિફોર્મ ચોરી જાય અને કમઠાણ સર્જાય છે. ફિલ્મમાં મુખ્ય કલાકાર તરીકે હિતુ કનોડિયા, સંજય ગોરડિયા, દર્શક જરીવાલા ફિલ્મમાં દર્શકોને ખૂબ જ હસાવ્યા છે. આ ગુજરાતી કોમેડી ફિલ્મ કમઠાણ જોવા દરેકને અપીલ કરાઈ હતી.
નાનું ટાઉન છે કે જેની અંદર એક પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ રાઠોડની બદલી થાય છે. હવે ટ્રાન્સફર થાય છે અને હજી એને પોતાનો ક્વાર્ટર, પોલીસ ક્વાર્ટર ઘર મળ્યું નથી, તો એ કામ ચલાવ એક નાનકડા નળિયાવાળા ઘરમાં રહેતો હોય છે. અને એ જ રાત્રે એના એ નળિયા ખોલીને એક ચોર રઘલો એ અંદર ઉતરે છે અને એને જે પણ વસ્તુ હાથમાં લાગી એ લઈને ભાગી જાય છે. એમાં એની વર્દી હોય છે, એની પિસ્તોલ છે અને પ્રમાણિકતાથી કમાયેલા એક કડક ઇન્સ્પેક્ટર છે, ખૂબ વફાદાર, ખૂબ એવા એ જે એના મેડલ મળ્યા હતા એ બધું લઈને એ ભાગી જાય છે. અને પછી ચાલુ થાય છે પિક્ચરની આખી વાર્તા. એ રીતનું આખું છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S nine news, Bharuch.